કેટલા રહ્યો લે આર્યો? ક્યારનો મોકલ્યો છે કે હાલ આવું છું, હાલ આવું છું, હજુ આવ્યો નહીં. ચમન હું નોમ પાડતો તો કોઈ ખારું કહેતો તો આ તો આતંકવાદી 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 છે રે, વાત સાચી હે. આતંકવાદી હજુ આવ્યો નહીં. ફોન કે ફોન લેવો, ફોન લેવો, ફોને લઈ આલ્યો. અઠવાડિયેથી ફોન લઈ આલ્યો ને તારનો કોમમાં ડોળો નહીં આલ્યો એને. કેટલા પૈસાનો ફોન, હું તો દુકાનમાં જોયો હો તો કે કેટલાનો લેવો હતો, આ ફટ દઈને મેલ્યો હોય ને તો મારા મનમાં છો કે છે પંદરસો બે હજારનો, આ તો દસ હજાર રૂપિયાનો ફોન આવ્યો. આટલા બધો રૂપિયો, દસ હજાર રૂપિયાનો ફોન. એમાં જોયું તે કાળું મેશ, એક બટન તો હજ નહીં નહીં. શિખર ચીમ પેલો કરતો હોય ઓમ ઓમ, ખબર જ નહીં પડતી. તો ફોન જ લઈ લેવો મારા ફંતા દેવો ઘરમાં. કોમ કર, હોજે ફોન મળશે. હવાથી હોજ સુધી કોમ કર, હોજે ફોન મળશે, તો સુધી નહીં આલું. એક વખત આપવા દેવાનો તું જો હાલ ફોન જ પેલા કે ફોન લાય, પણ એવું ફોનમાં હું હા દસ હજાર રૂપિયા કેવી રીતના લઈ ગયો રહ્યો? દસ હજાર રૂપિયો મારે તો મગજમાં જમતમ થાય છે, પૈસા આટલા બધા હાલીને આવ્યો. પણ આપવા દો, આપવા દો અરખાન, આપવા દો હાલ. પેલા હાલ કોઈ કેવું નહીં, પેલા તો તાબા મિલાવું પછી કહું લાવજે ફોન જોવો છે એમ કહીને લઈ લઉં. ફોટા બોટા જબરું પાડતો તો, આમ આમ કરતો તો જો આવડા હોય કણ બધું આબા દે હેડી નતા.
એટલે જોબુડા, આ તો પડીકો ખાન જેવી મજા આવી જાય એ.
હા, અલ્યા પડીકા ખાન તો એક નંબર મજા આવી.
તાના હું કે બોલ.
પણ હું કહું, તા ભૈયા પણ દૂધ લેવા પૈસા આલ્યા તા યાર, અને આપે તો પડીકો ખાઈ જાય મય બોલ છે તને ચોરી નાખશે.
હા, એટલે આ જોબુડા એનો હું તું ગભરો, એ આખા ગામના દોયડા કરે તો હું એને ભાઈ એનો હરખો હું ખબર આ ને એને સમજાય નાખે કે મારા ફોનમાં રિચાર્જ કરાયું તું.
તારા જોડી ચો ફોન? હ,
ફોન જોયો? અરે જોયો.
આ પેલું સ્ટાઇલ લગાવવાના ઘરમાં એરીએ તમે આમ બકાવશો નહીં હો.
એટલે સ્ટાઇલ નહીં જોબુડા, મારા ભાઈએ મને દસ હજાર નો ફોન લઈ આલ્યો, હું ખબર તને?
હા, તે બતાવજે.
ના ભાઈ, તને ના આવડે તું ફોડ નાખે.
એટલે બતાવી ગયા મારા ભાઈ બંધ નહીં તું
એટલે તને આવડે અમુક કોઈ સાચું કે?
બધું ખાવા લાય, બતાય બતાય.
એ જોબુડા, જોબુ ફોન ફોડ નાખ્યો મારો તે. હવે હું કઈ મારા ભાઈના મો આ તો બે ભાગ થઈ ગયા હોના, તો હવે કશું ચાલુ નહીં થતું, બધું તોડ નાખ્યું. મારો ભાઈ તો મને મારી મારી તોડી નાખશે, શું કરે હવે?
લોચા કરે. આ જોબુડા હું નતો લઈ જવાનો, પણ હાથે કરીને અંગાત થયો કે હેડ હું આવું કરે એકલો. મારો ભાઈ હવે મને મારી મારી તોડી નાખશે ને. આ દસ હજાર રૂપિયાનો ફોન જોયો, હું તો શું કરે? થોડી વચ્ચે હોપારીની જેમ હલવાઈને બેઠો હવે શું કરું? હવે તાન થઈ ગયું થઈ ગયું, હવે શું કરું? જોબુડો પૈસા ચોથી લઈ રહ્યા છે, એના જોડે તો કશું નતું પડી, કોઈ મેં ખવડાયો તો જવા દે. મારા ભાઈ જોડે શું કે હવાર, પણ આ લોચા થ. મારા ભાઈ ફોન માગશે તો શું કરે હું? ના પણ એને તો કોઈ આવડતું જ નહીં, એને ફોન હું નહીં હાલતો, અઠવાડિયા ફોન એને હાલ્યો જ નહીં. ભાઈ તમ દે લે,
યા કાર્યો કૂતરું કરે એવું કર્યું તું, ખબર કેમ નહીં પડતી?
તને ખબર નહીં હું જ આવું, તને બીજું કોણ આવે?
ઊંઘમાં ઉઠાડી દીધો બોલ. હું હુઈ ગયો તો બેઠો ને બેઠો.
ભાઈ તારી આવી છે ઊંઘ?
તને એમ પેલા એ જવા દે, તું ચાલનો તને મોકલ્યો. એક કલાક થયો બોલ, એક કલાકનો વાનમાં આમ ખાટલામાં બેસી રહ્યો છું, હલ્યો નહીં હું. આમ મને એમાં હુઈ ગયો બેઠો ને બેઠો.
હું લેવા મોકલ્યો તો? દૂધ લેવા મોકલ્યો તો?
તો હું લ્યા મોકલ્યો તો તને?
તો દૂધ તો હું નહીં લાવ્યો ભાઈ.
તો હું કર્યું તને? તું કલાકનો હું વાટ જોઈ રહ્યો, હું આવે તો ચા મેલા ને હેડે ખેતરમાં.
ભાઈ મારા ફોનમાં એમબી કરાવી દીધી મેં હો.
એટલે હું ફોનમાં આવું આવ્યું, હું કરાયું
એ એમબી આવે, એમબી એક દાડાની આવે,
આવું એમ કે આવું આવ્યું લે.
એ જોવા માટે નેટ પટી જાય એટલે એમબી કરાવી પડે.
તે એક અડધો કલાક છે તારે,
એટલે પેલો મારા ભાઈબંધ એ જોબો જોંબુડો,
અડધો કલાક તો આબા જવાનો, પણ બીજો અડધો કલાક કલાક કરીને આવ્યો હતું.
એટલે મારા ભાઈબંધ જોબુડો મળી ગયો, બે જણા વાત કરે છે.
હું ચું નાનું
જોબુડો
જોબુડો? ઓહો, તું એ જોંબા જેવો છે ને બીજો જોબુડો આવ્યો પાછો.
હઈ, આ જોબુડા વાજે મારે જમવા જેવો થવું પડે હો.
જોંબા બે જોંબા ભેગા થયા હતા, એ કોક રાહતાર વાળ્યું કોકનું એમ. એ બધા દે ફટફટ ચેતન જવાનું. આ બધા વાતો કરે તારી તો ફોન લાવ્યો નવો દસ હજાર રૂપિયો આલીન.
તમે જ લઈ આલ્યો.
હા, તો અઠવાડિયેથી વાતો તો થઈ જાય છે એમ જોન તો. કરખાન ફોન લઈ આલ્યો એટલે હરખો કામ કરે, ફોન લઈ આલ્યો.
હું કરું હવે? મારા ભાઈનો ફોન તો લઈ આલ્યો, પણ પેલો જોબુડો રહ્યો ને એને તોડ નાખ્યો. હું કરું? તો કોક કરી મારા ભાઈનો તો મનાવત પડશે જ મારા.
એ એ એ માર વાત સાંભળ કા, કોક આમ કેમ જોવાનો કેમ હોય મને ખબર ના પડતી કોઈ.
હા હું કે બોલ. એ ભાઈ તમારે નહીં જોવા, તમારે ના જોવાય,
અલ્યા જોવો ને મસ્ત ફોટો પાડવા મેં પેલા બધા કહેતા હતા કે ફોટા ચેવા ચેવા પાડો, મારો ફોટો પાડ ને તું હેડ ફટ ફટ ઊભો થા ઊભો થા.
પણ મારે નહીં કહો. મારી વાત તો ભર, આ કઈડો થવાય હવે ફોટા ના પડે તારા.
એટલે ચો ગયડો છું તો હું જવાન છું, તું હેડ ના ફોટો પાડજે, મારો જોવો પડશે શું લાગે મને જોજ.
આ જોકા જવાનીઓ
તું એક ફોટો જ પાડ હેડ ફટ દે ને હવે ઉભો થા.
ભાઈ, પણ નહીં પાડવો, રેવા દે કલ્યા. અરે હવે હના મંડ્યો ફોટાનો લોચો થવાનો હોય એ તો ફાઇનલ મને ખબર.
તું
અને મને બે તો પડી અને આ ચાર પાંચ બીજી પડવાની હોય, એ તો ખાવી તો પડશે જ. હવે હું કરું, પેલો જોબુડા વાદે ખાવી પડશે. એ ના પડાય લે આ.
લે આમ આમ કરું, આમ ફોટો પાડ, એક તો પાડ હેડ ફટફટ. દસ હજાર રૂપિયા રોકડા ગણી કને હાલે મી હાલે.
પણ ભાઈ તાર ના પડાય ફોટો, તું જોવાનો નહીં.
અરે આવું હોય જોવાની આમાં ફોટા પડ,
તાર ભાઈ આપણા મેલામાં કોક જોવા તો કા દોયડો જોવો, જોવાની આવી
આવું કને કીધું વળી? પેલા ચમન્યોને નહીં ફોટા જેવા ફોટા પાડે ફોનમાં. હું બતાવું અમુક ટાઈમે આમ આમ કરતા હોય, હું જોતો હોઉં બેઠો બેઠો અંદર સાઈડમાં બેઠો હોય મૂકો જબરું દેખાય લ્યા તો.
જે એટલે ચમાની અવાજે તારે પાડવાય.
એટલે લાગવું જોઈએ કે ભાઈ ભાઈના ફોનમાં ભાઈનો ફોટો સર ખામ તું પાડ ને હેડ છોની મોની ભી થજે.
અરે હવે હે ઓમ નહીં મોને ઓને એમને ફોટો પાડી દેવો આગળ આઈ. અરે તું બે ભાઈ, હું પાડું ફોટો. ઓમ બે જવો.
ચીમ ચીમ બે આમ જ બે હવા દે, આમ બે
હા એ બે હો, હારો હારો પાડું.
ચીમ હારો પાડજે પાછો, જોવાનો છે મારો.
પડી ગયો ભાઈ, તારા તો વાર ના હોય ઓમાં.
હઈ લે બતાવજે ચેવો પડે ફોટો બતા હેડ.
એ તો હું તને વાંચી બતાવી. હાલ ચોક ખેતરમાં જવાનું નતો કેતો તું
ફોટો જોવો છે પેલા, ચેવો છે
ભાઈ, ફોટો તાર નહીં જોવો લે, આચું કઉ રેવા દે ક.
તું લાય ફોન બતાવજે હજે મન તો બતાય, પછી અઠવાડિયાથી લઈને ગુજામ લઈને ના.
આ આર્યો જો ફોન આવો તો નવો તો આર્યો જો, આ વચ્ચે જોવું વચ્ચે જોવાય,
એટલે પણ આ બતાય તો ખરા કેવું છે.
પણ તાર જોઈને હું કરે, તને કોઈ આવડતું નહીં.
તું પેલું કાલ શું બતાવતો હતો આમ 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 હેડી જતું તું સમાચાર જેવું.
એ સમાચાર હતા તો
કાલ કાલ સારું હતું, આજ લાય ફેરથી બહુ જોવા દેજે મને, કાઢ્યા છે.
ચાર્જિંગ નહીં ભાઈ, રેવા દે ક. સાચું કહું
મને હારું અઠવાડિયાથી ફોન તને લઈ આલે ને તારનો તું કોમ નહીં કરતો. ફોન મને થોડો થોડો જોવા લ્યું, એક અડધો કલાક જોવા લ્યો કે લાવ ભાઈ મારે હેડવું છે.
તો તમારે ના જોવાય બહુ ફોન.
લે તું શેતમ જા, મને ફોન પેલું ગાઢિયા લઈને જા. કાલ ગાઢિયા લીધું ને પેલું આમ સમાચાર જોતા હતા એ રહ્યું.
લ્યા હા, ઓને તો લોચા કરાય, ઓને ફોટો પાડે ફોટો પાડી આલો. હવે કે મારે જોવું હું કરું હવે, ફસાઈ પડ્યો હું, લોચા કર્યા હી. તાર ના જોવાય લે, રેવા દે કે ભાઈ.
લાવ લાવ ફોન લાવ ફટફટ.
તાર્યો કે પણ જોક,
ના બતાય પૂરો મને જોવા દે.
પણ આટલા જ જોવાય.
એટલે આમ
ભાઈ એ તો આવું આવાજ આવું આવાજ આવું આવાજ હવે આવું આવો.
એમને આવું આવ્યું. હા, અને આર્યું ચાલુ તો કર. હું આવું ચમ હલે?
આ ચાલુ હજો દેખાયા.
અને આવું ચમ આવું થાય?
આ લાઈટ થઈ જો પાછા લાઈટ થઈ.
હાય હાય,
ભાઈ મેં નતો કશું નહીં થયું
આવું કર્યું. આ પૈસા દસ દસ હજાર રૂપિયા લે એના માટે મેં તને, અને આ બધું તોડ નાખ્યું લે.
ભાઈ, આ તૂટ્યું નહીં. આવો અવાજ ફોન સાચું
આવું આવું તો ના આવે. મને
પછી મારો
મને મને તું શીખવાડે?
ભાઈ સાચું કહું, પેલો જંબુડો રહ્યો ને એ કે બતાવજે ભાઈ, રોડ ઉપર પડતો કરે ફોન ફૂટી જવું કરું કે
પણ આ હું કર્યું? અને ચોટા ફટફટ આવું કેમ થાય? આ બધું દેખાતું કોઈ નહીં.
આ ના ચોટા હવે ફોન જ્યો
હે, અને મને તું ટૂંપા ખવડાય. પૈસા પૈસા
પણ ના મારે પેલા જંબુડા તોડ્યો.
જેવા એંડા વેચે એવો કે ફોન લેવો, ફોન લઈ આલ્યો.
લોચા કર્યા જંબુડા તારા વાદે મારા માર ખાઈ પડી. ફોન તો વખત તૂટી ગયો પણ આરે માર માર કરે. હવે હું કરશું ભાઈ, આ તો ના હોય થાય, મેં કીધે આટલા
અરે આ હમો ના થાય, પણ તને બુદ્ધિ ચમ નહીં પહોંચતી? આ કેટલામાં લીધો તો એ તો એ તો જાણવું તું.
પણ બે નાક જેટલી દિયા જો લાલ ચોર થઈ ગયું.
લાલ ચોળ વાળી તું ખરેખર મારા ગોમમાં શું કહેવાનું કે ગોમ મોકલવા તો કરી ભાઈ ફોન લઈ આલ્યો, ભાઈએ ફોન જ ફોન નાખ્યો.
હવે હું કરશું તાન ભાઈ, દસ હજાર નહીં નાખો હવે. હું થયું ચક્કર ચડ્યા? કાળો ચા મૂકું, દૂધ તો નહીં લાયો, માથું ઉતર.
તારું શું શું કાળું મેચ જોઈ જોઈને મને ચા પીવાનો જીવ થતો નહીં હવે. ને કા લઈને આવ્યો હું તું. આ આ શું કર્યું હો?
અરે તો હું ખેતરમાં જઉં,
અને હમો થાય જ ના હવે
એ તો હું કરાય
પૈસા તો કરો.
ના, મફત થઈ જા.
સાચું કી
હા હો હું કરાય મફત મફત મા ભાઈ બન.
મફત થઈ જાય હવે, રૂપિયો નહીં આલું હો રાખજે.
હા રૂપિયો નહીં જોતો,
દસ હજાર નો પોણી પોણી કરી નાખ્યું તઈ દસ હજાર નું પોણી પોણી કરી નાખ્યું હ, તને કેમ ખબર નહીં પડતી?
હું જાઉં યાર. પણ ના પણ ના મારે લે.
ફોન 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 હમી રીતના હાચવો, ખબર બબર પડી નહીં.
ઓ દલાજી ના મારો તો ઉભો તો કરો છો દેવા મંડ્યા હોય એકદમ.
આવડો મોટો મોણો તલાક દેખાતો નહીં લે.
આટલો વટી આવી ગઈ એટલા સાચું કહું
ઓટી ભાઈ ઓટી આમ લીધો હતો ને.
કોઈ નહીં લીધો વટી આમ ચો ઉપડ્યા.
તારા હું કોમ જામ ગમે તે જતા હોય
આ તો પા દોઢાઈના ભરેલા એ. હાર જો જો જતા હોય.
તો તા ભાઈ જોજો
પેલો બેઠો કાગડો દેખાણો
કાકડો ક્યાં લે આલો તો તો બદલાઈ ગયો આટલો બધો.
એ તો એમને એમ કીધું ખાલી.
લે લે મારે કેવું પડે ના હેડ હેડ.
મા ભાઈ કહેતા નહીં મારશે. એ લોચા કર્યા
પોણી કરનો છું દસ હજારનું.
અલે આ કાગડો તમ કે આજ તને
ભાઈ. હું નહીં બોલ્યો સાચું કે હું તને કહું કાગડો હું તો બોલ્યો દલાજી.
એટલે આ ઓને શું કરું, મારું મગજ નહીં હેઠતું. બોલ શું કરું? બે
શું કર્યું શું
બેહો
ઓ પૂછા લે,
કર્યું
કો બેહો બેહો.
તું પૂછા સાઈડમાં જા હેઠ.
શું કર્યું મને?
દસ હજાર રૂપિયાનો ફોન લઈ આલ્યો કે મારે ફોન લેવો.
હા
પેલું એંડા ઊભા હતા, કોઈ વેચીને લઈ આલું, મજૂરી કરે છોકરું, ફોન લઈ આલ્યો ને હવે ફોન ફોન નાખ્યો. બોલ
દાદાની ચોટાડી લેવાની તો બે આ પાટો તે મેલે તું લાગતું તું તાર.
તો
ના એ તો એને નતું મેલું વટી આવી હતી
ના ના વોટેમ મારે જવાને મને ખબર હોય લે.
શું કરું કે મને આમ જીવ ચાલતો નહીં, અટક આવે ને એવું થઈ ગયું ઘણી વાર તો ફોન જોઈને તો મને. પણ શું કરું
હા બા પૈસા તો દસ હજાર કોણ ઈમણીમાં આવે
શું કરું કે હવે
લે. થઈ ગયો થઈ ગયું. હું કહું
હું કી બોલ હવે કશું બધું વપરાય એવો છે.
અરે મેલકા વાત નથી યાર. હું કહું તને અભાળ, હું હાલ હમણાં આવતો હતો રસ્તો થઈ
હમ દા
પેલો ચમન્યો નહીં
હમ
એની વાડીમાં શાકભાજી જબર વાવ્યું જશું રાતનો મેં પડી જાય.
એટલે માજીને લેવું કે
અરે અરે ના સર મારવા ના કદી હાલે લે.
ભાઈ.
ઉઠાઈ લે, ઉઠાવ તો પેલો હેઠ તાર એમ ઉઠાવવું હોય તો કે હાલત પેલો ઉઠાવું, પણ તું કાળ ઉઠાવ એકન માર હોમું બે હેઠ
અલે ઉઠાવા નહીં મારી વાત તો ના એવું નહીં કરું.
પણ ના દેખ
નહીં તું
એને લઈ ગયા એટલે હંગાત લઈ ગઈ.
લે હું ઉભો થઈ જઉં.
હું બે બે બેસું.
બેસ બેસ
હું કહું એને થઈને એવી પોલીસ મને એવું પણ આપણે હોમાંથી આલી દે એવું કરીએ.
એવું કરવું.
ઓવા એને આપણો આમ હારું હારું કહેવાનું, ચમન ઓમસન ચમન ઓમસન, ચમનની વાતો ના થાય. અરે તરત પેલો પેલો થઈ જા લ્યા.
હા દલાજી પેલી બૂટ મારવાની પોલીસ મારવાની હ.
ના તારા ગાળ પર મારવાની મારું.
માર માર હું બેઠો મારજે.
ના
લે હેડજે તું હેડજે હેડ કર. ટાઈમ થઈ ગયો બસ વટા તો છે કે લે લે વાન લઈ જાય આ વટા વાળા જ થતો પણ આપણે પોલીસ મારીએ ને બરાબરની અને એને સારું જ લગાવવાનું આપણો બાબુ.
હા હેઠ બે હેઠ વાળા હે તો બે
આ આ આ જોજે આ આ પસા પડ્યો.
નો નો
એટલે પણ રવા દે કે ચો મારવા
કરે કોઈ દેતો નહીં.
જો જો ઓ જો
સવારે અમે મગજ જતું રહ્યું હોય ને ફોન ફોડીને વધારે કાઢી
અહીં અહીં બંધ થઈ પેલું આઈ. હું કહું બંધ થઈ પેલા વાડી આવી આવું, કોક કરવું પડે તો જો.
દે હેટ.
ઊંઝો લ્યા, ઊંઝો.
હજુ પોલીસ મારાથી નહીં હાલે લ્યા, કોને ઉઠાઈ જ લઈએ.
એટલે ના, ચોરી નહીં કરવી. પોલીસ જ મારે હાલ દે, એને વખોણ જ કરવાનો આપણે.
દલાજી દૂધી બહુ વળગી હે,
હમણાં મેલું
નહીં મેલવી ચાલશે, આપણે પોલીસ મારી.
પાટો કોઈ લો શું પાઉં એટલે ઊંઝો તે આપણે ડાયરેક્ટ જઈએ જ ને કહીએ કે પોલીસ હારી હારી મારતી હોય ને.
હા મસ્ત.
જલસા લેવો તો લ્યા.
હા
હો
શું હલે?
હો સમાન
ઓહો, આવો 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 દલા અરખા, ઓ દોરા, બેહો બેહો બેહો.
હા જાગીરદાર.
જા જા મોરસો તાલ મોતો નેનો હું કેવું
લે વાડીને તો એક જ મોટું તો ત્યાં દસ જોવું.
બેહો, આગળ બાજુ જઈને બેહી
બેહો બેહો, ભાજી ના નાખો.
આ તો
જબર શેત જબર વાળી કરી ખેતી કરો તમે તો.
તા હું કરે કે આમાં તો તાર બીજું કોઈ થાય એવું નહીં આપણા અહીં.
પાવો તમાર વર્ષ હો તમને પાવો
ગામમાં જોવા નીકળું એકન વાતો જ થાય બની બોલ.
તો જેવો દેવો નહીં પાવો.
તા ભાઈ નામ કમાવું બહુ કાઠું.
કાઠું કાઠું હ, જબર કાઠું હ, પણ તારી તો કોઈ વાત ના થાય. હું કહું યાર તારું તો હું
એ વાત સાચી હે. બોલો, આજ ઘણા નવરા પડી ગયા તમે તો.
આ તો વળી નેકળ્યા તા આયા.
ના ના, વાહ આયા, સારું કર્યું.
બોલ બીજી શરીર સારું છે ને?
બસ સારું જ છે શરીર.
બસ તાણ
બે દાડા તાવ આવ્યો હતો પણ મટી ગયો.
એવું હજી એ તો રહેવાનું.
હા
હું શરીર ગયડું થયું ને.
હા, એ તો એ તો રહેવાનું. આના કદી ભગવાન એમાં લઈ લે તો સારું.
હા, પટાઈ દે સારું. ના ના લે
ના ના ના,
ત્યાં તમે ખૂચો ખૂબ
અલે બોલતો તો અળવું થઈ ગયું, અળવું એવું થયું.
ખૂચો જ કહેજો પા.
ના ના, હું કૂચા બંધ થઈ યાર.
આ તો ચોપડાની જીપ છે, વળી જાય એવું ના હોય.
ઓમ બોલે ઓમ થઈ જાવ કેવું.
ત્યાં બધો નહીં, બધો ના હોય તાર પિત્તળની ચોપડાની જોય.
એ તો તારી વાત સાચી ભાઈ. લે આ ગામમાં નીકળ્યા પૈસા લેવા હોય ને અને ન પડે તમને એટલે ફાડ દે ગણી નાખી દી.
હમણાં આલ્યા હવે બે ત્રણ જણ આલ્યા હવે.
એ તો લેવરાય મને ઇજ્જત થી આલે બધો એ.
સગન સગન ભેગો છો મને હમણાં કાલ સવારે કે ચમનજી જોડે પૈસા લાવ્યો હું કે પચીસ હજાર. શું કરવા કે ઘેર થોડું કોમ છે ને ઘર હમું કરાવવું છે કે હું જબર ચમન તો તાર દિલદાર માણસ છે, પૈસા આલી જ દે.
તમને વાત ના થાય. હું
મારો ભાઈ ધંધો એવો હોય ને આ દૂધીનો, ભાઈ બહેન હોય ને તો દસ રૂપિયા માજી લેવાના. દૂધી લે દસ રૂપિયા માજીને તરત પેલી કહી દે ભાઈ ધંધા શરમ નહીં.
લે હું તો મફતથી લેવા આવ્યા ના રહ્યો કે દસ રૂપિયામાં શરમ નહીં. મને તો જબર કર્યું, પણ ના બે ત્રણ પોઈન્ટ મારો જો હાલે તો બરોબર છે. ના કે હેડ ભાઈ હોય ગલ્લા જઈને લઈ આવ્યું તારા બહુ છાપ મારીએ તાર પછી.
દૂધીમાં ચમન કેટલા કમાણો ખાસી આ તો શેતર ને બધું આખી ઓઠરી તું તો વેરી કેટલું કમાણો.
દૂધીમાં દૂધીમાં
આમ અમાર જેવા ગ્રાહક તો રોજનો આવતો હશે ને પેલી ભરાઈ હે કોક હમણાં
દોઢ લાખ રૂપિયા જેવું તો કમાણો હું દૂધીમાં.
દોઢ લાખ રૂપિયા કમાણો હોય ને ભાઈ બનો જોડે દસ દસ વ્યાણા. હા હું કેવું હે.
અરખા આ બધા કોણ છે?
ઓકે બોલજે.
ઓભળ, પેલા દૂધી બરાબર કોરે મોરે જોતાય દૂધી ચેટલી વરજી અને ચેટલું ભાગમાં આવે એવું છે, સમજ્યો?
હા હા હા
આખા આરે પેલા ખેતર બાજુ ખેતર બાજુ બધું ઓમ ફરીને ઓમ ફરીને ઓટો મારી નાય. લગભગ અને દૂધી ભરાઈ છે કે દોઢ લાખ ની ભરાઈ, એટલે મન નહીં લાગતું હોય, પણ તું એક ઓટો મારજે જાજે.
હા હા હું જતા આવું.
હા,
ગુટપુટ ગુટપુટ કરી દે.
એ આપણો મોબાઈલ તોડ્યો ને હમણાં, એટલે આમ તો દસ હજારનો મોબાઈલ તોડી નાખ્યો.
હા હા, તોય નાખ્યો.
હા, ભૂકો બોલાવી દીધો.
ઓહો, તો ગોબોલ આ
બરોણા આવ્યો હવે.
ભરવાના જ છે કે તાણ અત્યારે દસ હજાર તોય લાંબા ભાઈ.
માર તો હવાનું મગજ કોમ નહીં હાલતું અને આ પાછો ફોન ફોડીને આવ્યો તેવું એ સાથી એ કોમ નહીં એવું થઈ ગયું.
સાચી વાત,
બોલ,
ભાઈ મહેનત કરો તો ખબર પડે કે જે રીતે દસ હજાર રૂપિયા લવાય. અત્યારે તો ઓછે પાણી આવે યાર, કોઈ હાલતું નહીં, ઓછી નહીં.
સાચી વાત, સાચી વાત, સાચી વાત છે.
અલ્યા મા ભાઈ સાચું કહેતો હતો, કોઈ દૂધે નહીં. આટલા જોવા દે કે એટલે આટલા એ નહીં. મને તો પેલી સેલરી વાળી કહું ના તો પેડા દેખો જોવા દે. એટલે પેડા કોઈ નહીં ના ડેટો કશું નહીં. આ સામાન્ય બધું ભરાઈ દીધો. મારો બેટો કેટલો પાકો. હું કરું તાન? આટલા જોવા દેજે. એ હાય, આ તો અમે એમનામાં આયા એવું લાગ્યું, કશું હાથમાં આવે એવું લાગતું નહીં. આ તો શાકભાજી મરચું ખાવાના દાડા આયા. હવે મારા ભાઈ જોડે જવા દે મને.
ધંધા પાણી તો સારું હતું તમારે, શું કેવું?
જબરું હેઠતું હશે હું
હાલ તો હેડી જાય યાર.
ભાઈ. હા બોલ, બોલ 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 બોલે છે. હું આ પેલો ફોન ની હમો કરાવો ને તે વાત કર લો.
આ કર લે.
હું કહું, ચમનનું શેતર તો શેતર, પણ આ તીનું તંબુ હે ને એની કોરે મોરે ફર્યો પણ ચો કશું નહીં.
હા બોલ જલ્દી. હા સાચું કી?
તાના આવડી દૂધી નહીં.
અરે આ મને લાગ્યું તું અને ભરાઈ દીધી, બધી ભરાઈ દીધી. વાહ, આ એટલો કંદૂત છે ને આજે ચલમ મુઠાળો.
આ તો મરચું ખાવા દાડા આયા ભાઈ.
મરચું જ મરચું, પણ હાલ કેટલું બધું એનું ઘડી નાખ્યું અમે બોલવા બેવાને, તું વાપર્યું ના?
હું તો પેલું ચેક કરવા જોવા નતો ગયો.
હાલ હેડ હવે હમણાં કેવું વધારે હેડ, ઓનું કોઈ થાય એવું નહીં યાર.
વાહ,
તું બેસ બિલ બાજુ ભલા હેડ, બધું થઈ ગયું,
હા યો
બધું કશું નહીં, બધું જ્યું.
કર્યું કર્યું
બેહો કે બેહો બેહો કા ઘડીયા બેહો તો મારે ટાઈમ જાય.
ના આવે છે તમને. ના ના, તું બેસ. આ ઘેર જવું પડશે એવું.
તારો ટાઈમ કાઢવા માટે અમે આવ્યા છીએ તારે જેવું.
તા બેઠા હતા તો ઘણા દા ભેગા થયા તો બેઠા, એ બેઠા ઘડીયા બે.
એ તારા અમે
હા હાથવીને જો દૂધી બુધી ને તો આમ તો હાલત તમારે
એ આ હેડે આ પણ રાખ્યું તો આલો કે હા આલી જાય તમે.
અમે વેચી મારી યાર.
હું આલો
બે દાડા મોરી આવ્યા તો હાલો થોડી થોડી ઘણી.
કશું હાલે એમ નહીં તમે. હું આલો તમે
તમારે જોઈને હું વાત જોઈને બેહી રહું.
આ દસ રૂપિયા લે હે કોકના જોડે દૂધી આલવાનો.
આ દૂધી આલે લે.
અરે તમારે એવું ના રાખો, હું તમારા પાસે તો દસ રૂપિયા ના લ્યો જ તો.
હું તને ખબર હોય ને ગાળવાના એને હું હાલે લે તું.
ધંધામ
પૈસા લે હે તું હેડ ના લે દલા મગજ જાય અમારું હોય.
ધંધામ થોડી શરમ રાખવાની હોય તો લેવાય, પણ તમે તો દાવ ઉધી ના આવો તો મારે હાલ હાલ કરવાના.
ના બળી જહ બધું, બળી જહ બળી જહ બધું બળી જહ. લા
મારા વાળી પગ ના મેલતા તમે.
તોડા આ પાછો કે કે દૂધી આલું, ખબર હે કે દૂધી હદ નહીં, હાલવાની જ નહીં. શું કેવું
એટલે એટલે તો આને પેલા મોકલી દીધો તો મેં મૂકું તું જા, મને નહીં લાગતું.
તાણ આ પાછો કે હું દૂધી હાલ. અરે તું હદ નહીં, હું હાલવાનો લે તું.
લે મને આને દસ રૂપિયા ગણાતો તો હાલ તું હેડ ઘેર બોલ્યા આગળ હેડ હેડ લે.
લે લે ગલ્લા શાકભાજી લાવી જવું હેડજે.
વાહ જીજે ટુ, વાહ જીજે.